એમાં કૃષ્ણની લીલા છે રામચરિત માનસ માં રામ ની લીલા છે આ કથા એવું નકરી હા ભેડે વળશે નહી કથા કંઈક આપણને કેતી હોય છે ભજન કઈક આપણને કેતું હોય છે આ મારી બાજુ એક સાંટ હોય પડે નહીં ને તો પછી આ માંડવાનો કોઈ અર્થ નથી રામાયણ મહાભારત કે ભાગવત કે ગીતા

મહાભારત છે વંચાય તો એ ઘરોઘર ગરી નથી ગયું એવું નથી લાગતું તો આ ગ્રંથો ખોટા છે એવું આપણે કેવું અમારે એક અડધો કલાક પોણો કલાક મસવાનો છે પછી અહીં રોકાવાનોય નથી ઘડેક આનંદ કરાવવા દો તો સાચી વસ્તુ ઘરે ઉતરતી નથી આનું કારણ શું છે મેં તો અહીંયા વાત સાંભળી કે આ જે મંદબુદ્ધિ ના બાળકોનું એની એની જે સેવા કરે છે ને એને તો હું હપરીશ હો સલામ હું કરું છું ભાઈ ખરેખર ધન્યવાદ ને પાત્ર છે જે એની સેવા કરે છે એની વાત કરું છું અને સેવા કરે છે ને એના મા બાપ ને તો હું હજારો સલામ કરું છું તમે સંસ્કારના ખટારા રેડી દીધા કે આ આવા આવા હારા ને બાપુ હાસવે આખી દુનિયા હાસવે હવે આપણે ખબર આવવું હોય એની ઢોળવું હોય હા હું તો જ હાલે એની હારે જીવવું એટલે

અરે ધન્યવાદ ધન્યવાદ હું તો સલામ કરું છું ખરેખર હજારો વર્ષ તમને ભગવાન આયુષ આપે હું તો એવી અરજ કરું છું ઈશ્વર આ ભાગવત છે ને ભાગવત એ કૃષ્ણ પરમાત્મા તમે વિચાર કરજો કે અગિયાર વર્ષ અને બાવન દિવસ ગોકુળ રહ્યો ને આ ગોકુળ રહ્યો અને પછી વાસુદેવ સમાચાર મોકલાવે છે

પ્રેમ છે ને એ તો જુદી બાબત છે રામ પ્રેમમાં માં કોઈ દી ગોબરા હોય પ્રેમમાં કોઈ દી કાળાશ નો હોય પ્રેમમાં ડાઘ જ ન હોય ને ડાઘ હોય ને પ્રેમ કેવાય જ નહી જુદી બાબત છે જેમ તમારે અને મારે એક પ્રત્યે નો જો પ્રેમ હોય આ જેટલા જેટલા મહાપુરુષો છે ને આ પ્રેમ થયા પછી ની વાત ગોળ બંગાળ નો રાજા ગોપીચંદ બાણું લાખ માળવાનો ધણી ભરતરી બાપુ હાથ પેટીયું ખાય તો નો ખૂટે બની ગયા આપણને નક્કી નથી થતું હાસું હોય છે ખોટું હોય છે હાસું હોય છે ખોટું હોય પૂરું થઈ ગયું અરે માણસ એવો અવતાર મળ્યો છે નારાયણ કઈ કરી લેજો આપણે રાતે બે વાગ્યા આપડા ઘરે આવી અને આપડી શેરીમાં હુતેલું કૂતરું હોય એ આપણને જાગીને જો પૂંસડી નો પટપટાવે ને તો મરી જવાય આપડી શેરીનું કૂતરું આપણને નથી ઓળખતું દુનિયા હું ઓળખવાની હતી ભલામા કુતરા ને ખબર પડે કે આ મારો અમારા આવ્યો અને એ ત્યાં આમ જાગે જાગી નામ જોઈ ને પછી સુઈ જાય પૂંસળી નો પટપટાવે કે આ કડકાર આમ છે શું આમાં પૂંસળી પટપટાવી હોય અરે જીવન તો બાબુ મળ્યું છે તમે વિચાર કરજો આ જાનવર પૂજાય છે જાનવર તમે ઇતિહાસ ખોલીને ને જોવો અડધી ના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે સતાધાર માં પાડો પૂજાય ચમરાળામાં ભેંસ પૂજાય આ કચ્છમાં દાદા મેકરણ નો કુતરો પૂજાય બોલો આપણું પાડું છે સારું નથી બોલતા હે જાનવરે બાપુ કેવડી કમાણી કરી છે મારા નામ એક આવા જો અબૂદ ને એક અબોલ ને આવા વિકલાંગો ને બાપુ મદદ જો ન કરી શું આ દુનિયામાં આવ્યા હોય તે ન આવ્યા હોય ભજન છે ને ભજન એમ નામ સમજાય એવું નથી અને એમ નામ જો સમજે જતું હોત ને તો તો બધાય ભગત થઈ ગયા અને રોજ લાખ લાખ રૂપિયા લઈ આવતા આ એવું નથી ભજન છે નહીં અઘરી બાબત આની માટે સદગુરુ જોવે સદગુરુ વિના બાનું આની નિશાળું આની આની યુનિવર્સિટી ક્યાં છે નહીં આ કાંઈક મા બાપના સંસ્કાર હોય કાંઈક એવો સદગુરુ માથે મળી જાય ને તો પતે એવું છે બાકી તો ચારેય બાજુ અત્યારે ગુરુનો જે પાર નથી ને ચેલાનો જે પાર નથી ચારેય બાજુ માંડવા નાખી નાખીને બેઠા છે આપણને આપણને તકલીફ નથી અને બીજી વાત તમને કહી દઉં આમાં તમને જે સારું લાગે ને રાખવાનું બાકી પડ્યું રોવા દેવાનું બાકી બીજું કોઈ આમાં ઊંડું નહીં ઉતરવા કારણ કે હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં હું મારી મોજ મોજ કરવા જાઉં છું આ ખર્ચા તમે કરો છો આનંદ હું લૂંટીને મારી બેટરી ચાર્જિંગ થઈ જાય તમને ગમે કે ન ગમે બધા કહે ને કે ગંગાજીમાં નાઈ લઈએ એટલે પાપ બળી જાય તો ગંગાજીના કાંઠે રહેતા રોજ ને ધૂપગા દેતા હોય એમ બળી જાય એટલે આ બધું મન મનાવાની વાતો છે આ બધી કરમ ની કરે ને કરમ આમ આમ ને ફલાણો આ ભક્તિ કરે એવડે દુઃખી છે પૂછ મારે સુખી છે લ્યો શું કરે છે આ હિમહમજાય એવું નથી આ ભાગ ની બધા વાત કરે ભવની ની વાત કરે ઓલ્યા ભવમાં આમ ને ઓલ્યા ભાવ હવે કાલ ની ખબર નથી શું ભૌ ની ખોડવા મળ્યો એ ભવ શું લ્યો શું આ ભૌ માં ઘટે કઈ હે આપણા ઘરે હોની નોટ નતી ફાળી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા નો આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું એ વાહન મકાન રૂપિયા લોટા આવવામાં ઉડે વગર દોડે વાતો થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જાવ ત્યાં બધા રોવે જ છે તાબુ ફરવું છે કે સુટા નથી બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે હોવ તેડી ગયા વેવાય મોકલતા નથી બીજા પાસે જાય કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જમીન જડતા નથી તો આપણે આપણે ક્યાં રોવું હોય કે દુનિયા રોવે જ છે

એના ગુરુ એ કીધું બેટા વેલો મોડો રામ આવશે તારો ઉધાર થાય આ એક શબ્દ પકડીને બાપુ મા બાપ નથી કરતી શું ગુરુ કરવાના હતા હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને ભલામણ બધા મારી આ એક જ ભલામણ હોય તમે વાપરો ખાવ પીવો મોજ કરો બાકી ને બાપ ને રોટલા બે ટાઈમ હારા દેજો જિંદગીમાં જો મોડો દી ઉગે તમારો ગુલામ થઈ જાય બસ મારી આ એક જ આ તમે માંડવા નો નાખો તેમ નથી કેતો કે આવી કથા એવું કરો આ મંદિર બંધાવો મૂર્તિઓ કરાવો ને ગાયું ગાયું ને ખડ નાખો એ ગાયું છે ને ભગવાન મોકલી છે ને ખડ વ્યવસ્થા કરી દઈ છે આપણે આપણે મરી જાય સ્થિતિ નું શું થાય આ ગાયું જે કપાવા જાય છે ને એ બંધ કરાવો ખડ જ નીર્યું છે જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે તમારો અને મારો માના ઉદર માં વિકાસ થતો હોય જન્મ થયા પહેલા બધી વ્યવસ્થા હોય છે દૂધની વ્યવસ્થા કરી દે પથારીની વ્યવસ્થા કરી દે લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે અને હાથ એસી હો વર્ષ જીવો અને મરી જાવ ને એ મરી ગયા પેલા લાકડા તૈયાર છે ઉપાડનારા તૈયાર છે ને ગોઠવનારા તૈયાર છે ને દિવાળી મૂકનારા તૈયાર છે અને ખોકા મારનારા તૈયાર છે તા પહેલી ને છેલી બે તૈયારી છે તા વટલી તૈયારી નઈ કરી રાખી હોય પણ આ હું કરું હું કરું આમાં જેટલાય કહેતા છે આ અમે કર્યું હું તો એમ કઉ છું કે આવા આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો નો નહીં પણ નડો ભજન થઈ જાય અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં ક્યારેક નીકળું ને અત્યારે હાજર આમ બજારમાં કુચરા ઉતાવે ને તો મને એમ થાય આમને નિરાય નથી હે એ આપણે રાહ થી ખવડાવવું પડે હાથ પણ ઘસાટ હુતા હોય એવા છે ને ચૂંટણી લડવી છે અમારું સન્માન ન કર્યું કાંઈ લોય છે અમને ના આપણે જે જોવે જોવે છે